જય માતાજી મિત્રો. તો મિત્રો, હું સવારમાં ખેતરમાં આવ્યો છું અને જુઓ મિત્રો, આપણા ખેતરમાં ઘઉં કેટલા મસ્ત થયા છે. ઘંટી પણ બહુ જ મસ્ત આવી છે. તો મિત્રો, એકદમ સરસ ખેતી થઈ છે. તો આ બાજુ એરંડા પણ વાયેલા છે. તો જો મિત્રો, એરંડાની ખેતી પણ મસ્ત થાય છે. આપણા ગુજરાતમાં બહુ જ સારી ખેતી થાય છે અને બધા ખેડૂતો સારી મહેનત અને ખેતી કરે છે. જય માતાજી મિત્રો.